દેશ વતન છોડી ગુજરાતમાં વેપાર ધંધા માટે સ્થાયી થયેલા લોકો પોતાના વતનની પરંપરાઓને જાળવી રાખવા અને ભાઈચારો વધારવા માટે ગુજરાતમાં એકઠા થઈને ઉજવણી કરે છે. આવા જ એક પ્રસંગે સત સનાતન ગ્રુપ દ્વારા 10મી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક લોકો પણ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ યાત્રામાં કાવડીઓના બમ બમ ભોલેના નાદથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શ્રાવણ માસના ત્રીજા સોમવારના પવિત્ર અવસરે સત સનાતન ગ્રુપ પલસાણા દ્વારા 10મી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાની શરૂઆત રવિવારે રાત્રે પલસાણાના આહિર સમાજ ભવન ખાતે ભજન કીર્તનથી થઈ હતી. મધ્યરાત્રે 12 વાગ્યા બાદ કાવડિયાઓ બારડોલી તાલુકાના વાઘેચા ગામ તરફ રવાના થયા હતા અને સોમવારે સવારે 7 વાગે વાઘેચા ખાતે તાપી નદીનું જળ કળશમાં ભરી કાવડ યાત્રા શરૂ કરવામાં આવી હતી. આ યાત્રા વાઘેચાથી પલસાણાના શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર સુધી 30 કિલોમીટરનો રસ્તો ભક્તિભાવ સાથે ખુલ્લા પગે ચાલીને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ યાત્રામાં 100 મહિલાઓ સહિત 700 કાવડીઓ અને 150 સેવકો મળીને કુલ 850થી વધુ ભાવિકો ભક્તોએ ભાગ લીધો હતો. ડીજેની ધૂન સાથે ભક્તિભાવથી ભરપૂર આ યાત્રા પલસાણાથી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી, જ્યાં કાવડિયાઓએ ભગવાન ભોળેનાથનો જળાભિષેક કરી મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ યાત્રાના સફળ આયોજન માટે અશોકભાઈ શ્રીવાસ્તવ, સંતોષભાઈ યાદવ અને સતસનાતન ગ્રુપના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાવડિયાઓને રસ્તામાં આરોગ્યલક્ષી કોઈ તકલીફ નહીં પડે તે માટે ડોક્ટર રણજીતસિંહ હાજર રહ્યા હતા, જ્યારે ઓમ શિવમ હોસ્પિટલ દ્વારા એમ્બ્યુલન્સની સેવા પૂરી પાડવામાં આવી હતી. યાત્રાના અંતે સોમવારે સાંજે 6 વાગે આહિર સમાજની વાડી ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લઈ પવિત્રતાનો લાભ લીધો હતો.
पलसाना से।
कावड़ यात्रा निकल रही है, कितने साल से कावड़ यात्रा में आती है?
कांवर यात्रा तो सालों से हो रही है, लेकिन लेडीज लोग 2 साल से आ रहे हैं, पिछले बरस से।
हर साल 50 से ज्यादा महिला होती है, एक बार 100 से ज्यादा है, किस तरह का उत्साह मनाने आता है?
वो तो एक दूसरे को देख के मन बल बढ़ता है, इसलिए बढ़ने लगते हैं।
कितने किलोमीटर की यात्रा है?
होगा 40 किलो।
ये 30 किलोमीटर की जो यात्रा है, कितना घंटे समय लगता है यहाँ?
वो तो अपने ऊपर निर्भर है। हम अगर बाबा के ध्यान धरेंगे तो 5-6 घंटे में भी पहुंच जाएंगे, नहीं तो पूरे दिन भी लग जाएंगे।
बिना चप्पल के यहाँ से कावड़ लेके जाते हो, किस तरह की पूजा अर्चना होती है?
वो तो सब अपने ऊपर, बाबा के ऊपर क्षमता है, वो सब करवाते हैं, अपने अंदर कुछ नहीं है, वो सब बाबा करवाते हैं।
શ્રાવણ મહિનો એટલે ભક્તિનો મહિનો. લોકો અવનવી તરકીબો અજમાવી અને ભગવાનને રીઝવવા માટે અથંગ પ્રયાસો કરતા હોય છે. તે રીતે શ્રાવણ મહિનામાં પરપ્રાંતથી ધંધા અર્થે અહીંયા આવીને વસેલા લોકો કાવડ લઈ ખુલ્લા પગે પદયાત્રા કરતા હોય છે. તો આજે આપણે વાઘેચાથી પલસાણા જતા કાવડિયાઓને મળીશું કે કઈ રીતે એ લોકોનું આયોજન છે ને કઈ રીતે કરે છે. જી, તમારું નામ?
હર હર મહાદેવ.
તમારું નામ?
સંતોષ રામનાથ યાદવ.
આ કેટલામી પદયાત્રા છે અને કેટલા વર્ષથી કરતા છો?
આ 10મી પદયાત્રા છે, 9 પટી, આ 10મી છે. અત્યારે અમારે વાઘેચાથી પલસાણા જવાનું છે. લગભગ 650 જેન્ટ્સ અને 100 લેડીઝ ને 100 125 જેવા કાર્યકર્તા.
કેવો ઉત્સાહ રહ્યો છે અને શું કહેશો?
બધા ખૂબ ઉત્સાહમાં છે, મજા આવે છે. વરસાદ બી ઝીમઝીમ પડે છે, બધાને ચાલવાની ને મજા આવશે. ઉપરવાળા ભોલાની કૃપા છે આપણા પર ને તમારા લોકના આશીર્વાદ છે.
જે અહીંથી 30 કિલોમીટર સુધી ચાલીને જવાના છે અને ભોળાનાથને રીઝવવા માટે જળાભિષેક કરવાના છે. રમેશ ખંભાતી, Divyang News, ગલતેશ્વર.
હર હર.